ધોરણ દસ ગણિત ચેપ્ટર નંબર પહેલું વાસ્તવિક સંખ્યાઓ સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો પ્રશ્ન આજે બે હું તમને સમજાવવાનો છે કે ભાઈ નીચે આપેલ પૂર્ણાંકોની જોડીના ગુસા અને લસા શોધો અને ગુસા ગુણ્યા લસા બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય છે તેમ ચકાસો. તો અહીંયા આપણે અહીંયા અવયવ વૃક્ષ પાડવાનું છે. તો કે આ છવ્વીસનું અવયવ વૃક્ષ પાડો અને આ એકાણુંનું અવયવ વૃક્ષ પાડો. તો અહીંયા આ તેર દુ છવ્વીસ, કયા કયા એકાણું આવે? તો કે તેર સત્તા એકાણું. હવે આપણે અહીંયા આનું અવયવ વૃક્ષ પડ્યું છે. હવે આપણે આનો ગુસા અને લસા શોધવાનો છે. તો કે આ છવ્વીસ બરાબર આ બે ગુણ્યા તેર, આ એકાણું તો કે સાત ગુણ્યા તેર. હવે આપણે આનો લસા લેવાનો છે. તો પેલા અહીંયા આ ગુસા લ્યો, તો ગુસા તો કે બંનેમાં હોય તેવું પદ, તો ગુસા કેટલો આવશે તમારી પાસે? આ તેર. લસા લ્યો તો કે લસા બરાબર, તો કે લસામાં બધા પદ લેવા પડશે તમારે. તો કે અહીંયા આ બે ગુણ્યા સાત ગુણ્યા તેર, આ તમામનો ગુણાકાર કરો એટલે તેર સત્તા એકાણું, એકાણું ગુણ્યા બે કરો એટલે એકસો ને બ્યાસી આવશે. આ એનો લસા આવ્યો. હવે તમારી પાસે શું માગ્યું છે કે ભાઈ લસા ગુણ્યા ગુસા અથવા ગુસા ગુણ્યા લસા. ગુસા કેટલો આવ્યો હતો તમારી પાસે? તો કે અહીંયા તેર, લસા કેટલો હતો? એકસો ને બ્યાસી. તો તેર ગુણ્યા એકસો ને બ્યાસી કરવાના છે અહીંયા. તો તેર ગુણ્યા એકસો ને બ્યાસી કરો એટલે એનો ગુણાકાર આવશે તમારી પાસે આ બે હજાર ત્રણસો ને સાસઠ આવશે. હવે બીજો દાખલો જોઈએ. અહીંયા શું કહેવા માંગે છે? તો કે બીજો દાખલો તો કે પાંચસો ને દસ અને બાણું છે. હવે તમારે આનો અવયવ વૃક્ષ પાડવાનું છે.
તો કે પાંચસો દસ નો અવયવ વૃક્ષ પાડો. તો કે આ પાંચસો ને દસ નું અવયવ વૃક્ષ પાડો એટલે આને પાંચસો દસ ભાગ્યા બે કરશો તો અહીંયા બસો ને પંચાવન આવશે. બસો ને પંચાવન ભાગ્યા બે કરો, પણ બે નહીં ચાલે એટલે ત્રણેય ભાગાકાર કરો. તો બસો ને પંચાવન ભાગ્યા ત્રણ કરશો તો કે ત્રણ અઠ્ઠા ચોવીસ, ન ખબર પડે તો ભાગાકાર કરો. તો કે ત્રણ અઠ્ઠા ચોવીસ, એક, ત્રણ પંચા પંદર, શેષમાં શૂન્ય આવે તો ભાગ ચાલે. આ પંચ્યાસી, હવે પંચ્યાસી કોના ઘડિયામાં આવે છે? તો કે અહીંયા સત્તર પંચા પંચ્યાસી. હવે બાણું નો અવયવ વૃક્ષ પાડો તો બાણું બે ભાગ ચાલો તો કે સેતાલીસ, બે ભાગ ચલાવો તો ત્રેવીસ દુ સેતાલીસ. તો પાંચસો ને દસ બરાબર તો કે બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સત્તર. આ બાણું તો કે બે ગુણ્યા બે ગુણ્યા ત્રેવીસ. હવે ગુસા શોધો તો ગુસા બરાબર તો કે બંનેમાં હોય તેવું પદ, તો કે બંનેમાં હોય તેવું પદ તો કે શું આવશે? તો કે બે આવશે. લસા શોધો તો લસામાં ગુણાકાર કરો તો કે અહીંયા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સત્તર અને ગુણ્યા ત્રેવીસ. તો અહીંયા તમારી પાસે આવશે ત્રેવીસ ગુણ્યા સત્તર ગુણ્યા પાંચ ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા બે. હવે આ તમારે તમામનો ગુણાકાર કરવાનો છે. તો તમામનો ગુણાકાર કરશો એટલે તમારી પાસે આવશે ત્રેવીસ હજાર ચારસો ને સાઠ. તો કેટલો આવશે? તો ત્રેવીસ હજાર ચારસો ને સાઠ. તો આ તમારી પાસે ગુસા આવ્યો અને આ તમારી પાસે ત્રેવીસ હજાર ચારસો ને સાઠ લસા આવ્યો. હવે આ બંનેનો ગુણાકાર કરવાનો છે. લસા ગુણ્યા ગુસા. તો લસા તમારી પાસે કેટલો આવ્યો હતો? તો કે ત્રેવીસ હજાર ચારસો ને સાઠ આવ્યો હતો. તો ત્રેવીસ હજાર ચારસો ને સાઠ. ગુસા તમારી પાસે કેટલો આવ્યો હતો? કે બે આવ્યો હતો. તો આનો તમે ગુણાકાર કરશો એટલે તમારી પાસે જવાબ આવશે સેતાલીસ હજાર નવસો ને વીસ આવશે. તો અહીંયા સેતાલીસ હજાર નવસો ને વીસ આવશે. ના ખબર પડે તો ગુણાકાર કરો. ત્રેવીસ હજાર ચારસો સાઠ ગુણ્યા બે શૂન્ય બારનો બગડો વધી એક, આઠ ને એક આ નવ, ત્રણ દુ છ, બે દુ ચાર. ઓકે, હવે આપણે દાખલા નંબર ત્રીજો જોવાનો છે, ત્રણ. તો દાખલા નંબર ત્રણ તમારી પાસે કેટલો છે? તો કે ત્રણસો ને છત્રીસ અને ચોપન. તો કે ત્રણસો ને છત્રીસ અને ચોપન છે. તો ત્રણસો ને છત્રીસ નું અવયવ વૃક્ષ પાડવાનું છે. બે ભાગ ચલાવો, બે ભાગ ચલાવો એટલે એકસો ને અડસઠ આવશે. એકસો અડસઠ ના બે ભાગ ચલાવો તો કે ચોર્યાસી આવશે. ચોર્યાસી નો બે ભાગ ચલાવો તો કે બેતાલીસ આવશે. આ બેતાલીસ નો બે ભાગ ચલાવો એકવીસ આવશે. એકવીસ એટલે ડાયરેક્ટ સીધો સાત તેરી એકવીસ. હવે ચોપન નું અવયવ વૃક્ષ પાડો તો કે ચોપન નું અવયવ વૃક્ષ પાડવામાં બે ભાગ ચલાવો તો સત્યાવીસ આવશે. ત્રણેય ભાગ ચલાવો નવ આવશે, ત્રણ ત્રણ. હવે અહીંયા આ ત્રણસો ને છત્રીસ તો કે બે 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 ત્રણ સાત. તો કે બગડા કેટલી વાર છે? તો ગણો, એક બે ત્રણ ચાર. ઓકે, તો કે એક બે ત્રણ ચાર ચોપન. તો ચોપન ના તો કે આ બે, આ ત્રણ, આ ત્રણ, ત્રણ, ત્રણ તેરી નવ, નવ તેરી સત્યાવીસ, સત્યાવીસ દુ ચોપન. ઓકે, હવે ગુસા લસા. તો ગુસામાં તો કે બંનેમાં હોય તેવું પદ, તો કે બંનેમાં આ ત્રણ, આ ત્રણ, પછી આ બે, આ બે. હવે છે કે તો ગુસામાં બે અને ત્રણ બરાબર અહીંયા છ આવશે. હવે લસામાં જોઈએ તો કે લસામાં લસામાં બધા પદ લેવા પડશે. તો એક બે ત્રણ ચાર, પછી ત્રણ કેટલી વાર છે? તો કે ત્રણ તમારી પાસે ત્રણ વાર છે. કેટલી વાર છે? તો એક બે અને ત્રણ ગુણ્યા સાત. હવે આ તમામનો તમે ગુણાકાર કરશો એટલે આ તમામનો ગુણાકાર તમારી પાસે કેટલો આવશે? ત્રણ હજાર ચોવીસ. કેટલો આવશે? ત્રણ હજાર ચોવીસ. હવે લસા ગુણ્યા ગુસા કરો લસા ગુણ્યા ગુસા. તો કે તમારી પાસે અહીંયા લસા કેટલો આવ્યો હતો? તો કે તમારી પાસે અહીંયા લસા આવ્યો હતો ત્રણ હજાર ચોવીસ. કેટલો આવ્યો હતો? તો કે અહીંયા ત્રણ હજાર ચોવીસ. ગુસા કેટલો આવ્યો હતો તમારી પાસે? છ. તો અહીંયા ત્રણ હજાર ચોવીસ ગુણ્યા છ કરશો એટલે તમારી પાસે આવશે અઢાર હજાર એકસો ને ચુમ્માલીસ. તો કે અઢાર હજાર એકસો ને ચુમ્માલીસ. ઓકે.